આઝાદી પહેલાના દિવસોમાં ભાવનગર ગોહિલવાડ તરીકે જાણીતું અને સૌથી મોટું અને વિશાળ રાજ્ય હતું. મહારાજાશ્રી ભાવસિંહજીએ ભાવનગરની સ્થાપના વડવા ગામ નજીક એક હજાર સાતસો તેતાલીસની સાલમાં કરી હતી. હિન્દુ કેલેન્ડર પ્રમાણે વૈશાખ મહિનાની ત્રીજના દિવસે ભાવનગરની સ્થાપના કરવામાં આવી હતી. પાલીતાણા અને વલ્લભીપુરના ભૂતપૂર્વ રજવાડાઓ હવે ભાવનગર જિલ્લાનો એક ભાગ છે. મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી ભારતના સંઘ સાથે તેમના રાજ્યને વિલીનીકરણ કરવા માટે અનુમતિ આપનાર ભારત દેશના પ્રથમ રાજા હતા. સૂર્યવંશી કુળના ગોહિલ રાજપૂતને મારવાડમાં ગંભીર સ્પર્ધાનો સામનો કરવો પડ્યો. લગભગ એક હજાર બસો સાઠ એડી તેઓ ગુજરાત કિનારે ગયા અને ત્રણ રાજધાની સ્થાપિત કરી: સેજકપુર, હવે રણપુર, ઉમરાલા અને સિહોર. સેજકપુરની સ્થાપના એક હજાર એકસો ચોરાણુંમાં થઈ હતી. એક હજાર સાતસો બાવીસથી એક હજાર સાતસો ત્રેવીસમાં ખાંતાજી કડાની અને પિલ્લાજી ગાયકવાડની આગેવાની હેઠળના સૈનિકોએ સિહોર પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ મહારાજા ભાવસિંહજી ગોહિલ દ્વારા તેને બળવો કર્યો. યુદ્ધ પછી ભાવિસિંહજીને સમજાયું કે વારંવાર હુમલો કરવાના કારણ સિહોરનું સ્થાન હતું. એક હજાર સાતસો ત્રેવીસમાં તેમણે સિહોરથી વીસ કિલોમીટર દૂર વડવા ગામની નજીક નવી રાજધાનીની સ્થાપના કરી અને તેના પછી ભાવનગર નામ આપ્યું. દરિયાઈ વેપારની સંભવિતતાને કારણે તે કાળજીપૂર્વક પસંદ કરેલ વ્યૂહાત્મક સ્થાન હતું. સ્વાભાવિક રીતે ભાવનગર ભાવનગર રાજ્યની રાજધાની બન્યું. એક હજાર આઠસો સાતમાં ભાવનગર રાજ્ય બ્રિટિશ રક્ષણાત્મક બન્યા. ભાવનગરનું જૂનું નગર એક કિલ્લેબંધીવાળા નગર હતું જે દરવાજાઓ સાથેના અન્ય મહત્વના પ્રાદેશિક નગરો તરફ દોરી ગયું હતું. મોઝામ્બિક, ઝાંઝીબાર, સિંગાપોર અને પર્શિયન ગલ્ફ સાથે લગભગ બે સદીઓ સુધી તે મુખ્ય બંદર રહ્યું. ભાવસિંહજીએ ખાતરી આપી કે ભાવનગરને દરિયાઈ વેપારમાંથી લાવવામાં આવતી આવકમાંથી ફાયદો થયો, જે સુરત અને કેમ્બે દ્વારા એકાધિકાર હતો. સુરતના કિલ્લામાં જંજીરાના સિદિસના નિયંત્રણ હેઠળ હોવાથી ભાવિસિંહજીએ તેમની સાથે કરાર કર્યો, જે ભાવનગર બંદર દ્વારા સિદિસના આવકનો એક પોઈન્ટ બે પાંચ ટકા હિસ્સો આપ્યો. ભાવિસિંહે એક હજાર આઠસો છપ્પનમાં સુરત પર કબજો મેળવ્યો ત્યારે બ્રિટિશરો સાથે સમાન કરાર કર્યો.
જ્યારે ભાવિસિંહ સત્તામાં હતા, ભાવનગર એક નામાંકિત વહીવટીતંત્રથી ઉભરી આવ્યા હતા અને તે એક મહત્વપૂર્ણ રાજ્ય હતું. આ નવા પ્રદેશો ઉપરાંત દરિયાઈ વેપાર દ્વારા પૂરી પાડવામાં આવતી આવકના ઉમેરાને કારણે થયું હતું. ભાવસિંહજીના અનુગામી ભાવનગર બંદર દ્વારા દરિયાઈ વેપારને પ્રોત્સાહિત કરવાનું ચાલુ રાખતા, રાજ્યને તેના મહત્વને માન્યતા આપતા. ભાવિસિંહજીના પૌત્ર વાખતસિંહ ગોહિલ દ્વારા આ ક્ષેત્રનો વધુ વિસ્તાર કરવામાં આવ્યો હતો, જ્યારે તેમણે કોલિસ અને કાઠીઓની જમીન કબજે કરી હતી. નવવા સાહેબ અહમદ ખાન પાસેથી રાજુલાને હસ્તગત કરી અને ઘઘા તાલુકાને રાજ્યમાં મર્જ કર્યા હતા.